સ્વાગત છે તમારું kayda ni safar YouTube ચેનલમાં. મિત્રો, ઘણા બધા જુનિયરો એટલે કે એલએલબી પૂર્ણ કરીને જેવા સનદ મેળવે છે અને એડવોકેટ તરીકે કોર્ટમાં પ્રેક્ટિસ શરૂ કરે છે, તો સિનિયરની અંડર પ્રેક્ટિસ કરે છે, તો સિનિયરો દ્વારા તેમને વધારે વળતર એટલે કે પૈસા ચૂકવવામાં નથી આવતા. તેથી એવા જુનિયરો વકીલો કે જેને આર્થિક રીતે પગભર થઈ શકે અને પોતાની એડવોકેટ તરીકેની પ્રેક્ટિસ ચાલુ રાખી શકે, એના માટે ગુજરાત સરકાર દ્વારા જે સહાય આપવામાં આવે છે એ સહાયની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો આ સહાય કોને કોને મળશે, આ સહાયમાં દર મહિને જે 60,000 રૂપિયા મળે છે એના માટે ફોર્મ કઈ રીતે એપ્લાય કરવાનું છે, એની સંપૂર્ણ વિગત આજના વિડીયોમાં મેળવવાના છે. તો વિડીયોને અંત સુધી જોવાનું ન ભૂલતા અને આ સહાયને લાભપાત્ર તમે હોવ કાં તો પછી તમારો કોઈ મિત્ર હોય તેને વિડીયો શેર કરવાનું ન ભૂલતા અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું પણ ન ભૂલતા. તો આવો આ જાણીએ કે ગુજરાત સરકાર દ્વારા કઈ રીતે સહાય આપવામાં આવે છે અને એમાં કોણ કોણ આ સહાયનો લાભ મેળવી શકે છે. તો આ ઠરાવ 30/4/2025ના રોજ કરવામાં આવ્યો છે. તો આ ઠરાવના આધારે જ આપણે સ્ટેપ બાય સ્ટેપ આ સહાયની વિગતે માહિતી મેળવીશું. તો મિત્રો, આ ઠરાવ ગુજરાત સરકાર સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, સચિવાલય, ગાંધીનગર દ્વારા 30 એપ્રિલ 2025ના રોજ અનુસૂચિત જાતિના કાયદા સ્નાતકોને વકીલાતની તાલીમ આપવાની યોજનામાં સહાયની રકમમાં વધારો અંગેની 14.1 કરોડની નવી બાબતે વહીવટી મંજૂરી આપવા બાબતનો આ ઠરાવ છે. આ ઠરાવ વિશે આપણે થોડી વિગતે માહિતી મેળવી લઈએ. તો કાળજીપૂર્વક વિચારણાના અંતે અનુસૂચિત જાતિના કાયદા સ્નાતકોને વકીલાતની તાલીમ માટે આપવામાં આવતી સહાયમાં વધારો કરવાની નવી બાબતને નીચે દર્શાવેલ સુધારા દર મુજબ નીચે મુજબની શરતોના આધીન આ વહીવટી મંજૂરી આપવામાં આવે છે. એટલે કે કાયદાની ડિગ્રી મેળવ્યા પછી જે અનુસૂચિત જાતિના જે સ્નાતકો છે તેમના માટે આ સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. તો આ સહાય કઈ રીતે રહેશે તેનું માળખું અહીં આપવામાં આવેલું છે કે કાયદા સ્નાતકોને આપવામાં થતી સહાય, તો જેવી તમે કાયદાની ડિગ્રી મેળવો છો ત્યારબાદ પ્રથમ વર્ષ, દ્વિતીય વર્ષ અને તૃતીય વર્ષમાં માસિક તમને એટલે કે 7,000 રૂપિયા પ્રથમ વર્ષમાં આપવામાં આવશે, દ્વિતીય વર્ષમાં 6,000 રૂપિયા અને તૃતીય વર્ષમાં 5,000 રૂપિયા. એટલે કે પ્રથમ વર્ષમાં 7,000 રૂપિયા દર વર્ષે દર મહિને, દ્વિતીય વર્ષમાં 6,000 રૂપિયા દર મહિને અને ત્રીજા વર્ષમાં 5,000 રૂપિયા દર મહિને આપવામાં આવશે. અને તમને જે સિનિયર વકીલો સહાય આપે છે એટલે કે તાલીમ આપે છે તેને પણ સહાય આપવામાં આવશે, એટલે કે તેમને દર મહિને 3,000 રૂપિયા જેટલી સહાય આપવામાં આવશે. હવે આ સહાય મેળવવા માટેની શરતોને આપણે જાણી લઈએ. તો સૌપ્રથમ તો અનુસૂચિત જાતિના કાયદાના સ્નાતકોને પ્રેક્ટિસ શરૂ કરે તેના પ્રથમ વર્ષે માસિક 7,000 રૂપિયા, બીજા વર્ષે માસિક 6,000 રૂપિયા અને ત્રીજા વર્ષે માસિક 5,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. કાયદા સ્નાતકો જે સિનિયર વકીલ વકીલાત કરવાની તાલીમ આપે તેને દર મહિને 3,000નું એલાઉન્સ આપવામાં આવશે, જે આપણે આગળ માહિતી મેળવી એ પ્રમાણે. પછી જુનિયર વકીલ હોય તે અરજદારને સનદ મળ્યાની તારીખના 2 વર્ષમાં E-સમાજ કલ્યાણ પોર્ટલ, પર આ અરજી કરવાની રહેશે. આ યોજના હેઠળ જુનિયર વકીલ સ્ટાઇપન્ડ મેળવવા ગુજરાત બાર કાઉન્સિલમાં નોંધણી કર્યાથી 2 વર્ષની અંદર અરજી કરેલી હશે તેને સ્ટાઇપન્ડ મળવાપાત્ર રહેશે. 2 વર્ષથી વધારે થઈ ગયા પછી જે જુનિયર વકીલો હશે તે અરજી કરશે તેને સહાય મળશે નહીં એમ કહેવા માંગે છે. આ મૂળ ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિના કાયદા સ્નાતક યુવક યુવતીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અન્ય રાજ્યના અનુસૂચિત જાતિના લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. આ શરત ચોખ્ખી લખી દેવામાં આવેલી છે. ત્યારબાદ છઠ્ઠા નંબરની શરત છે કે આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થી દ્વારા મૂળ ગુજરાત રાજ્યના અનુસૂચિત જાતિ હોવાનું સક્ષમ અધિકારીનું જાતિનું પ્રમાણપત્ર તમારે ડોક્યુમેન્ટમાં રજૂ કરવાનું રહેશે. આ યોજનાનો લાભ એક વ્યક્તિ એક જ વખત મેળવી શકશે. આ યોજનામાં વાર્ષિક આવક મર્યાદાનું ધોરણ 6 લાખ નક્કી કરવામાં આવેલું છે. જુનિયર વકીલ જે સિનિયર વકીલના હાથ નીચે પ્રેક્ટિસ કરતા હોય તેઓએ દર 3 માસે જે તે જુનિયર વકીલ દ્વારા પ્રેક્ટિસ કરવામાં આવી છે તેવું પ્રમાણપત્ર સંબંધિત જિલ્લા નાયબ નિયામકશ્રી સમક્ષ રજૂ કરવાનું રહેશે. પછી સિનિયર વકીલ વધુમાં વધુ 5 જુનિયર વકીલોને તાલીમાર્થી તરીકે રાખી શકશે. સિનિયર વકીલ તરીકે વકીલાતની પ્રેક્ટિસનો 7 વર્ષનો તેમનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. સિનિયર વકીલ તરીકે આ પ્રકારની તાલીમ જુનિયર વકીલોને જિલ્લા મથકે આપવાની રહેશે. આ યોજના હેઠળ સહાયની રકમ અરજદારશ્રીએ ડીબીટીના માધ્યમથી પોતાના બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવશે. આ યોજના હેઠળ ફાળવેલ કુલ લક્ષ્યાંક પૈકી દિવ્યાંગ વ્યક્તિઓ માટે 5% અનામત રાખવાની રહેશે તથા દિવ્યાંગ વ્યક્તિને આવક માટે ધ્યાને લેવામાં આવશે નહીં. ત્યારબાદ શરતમાં એક છે કે જુનિયર વકીલે અને સિનિયર વકીલે ઈ કેવાયસી કરવું ફરજિયાત રહેશે. સદરી યોજનાની મંજૂરી સમયે રજૂ કરવામાં આવેલા પ્રવેશ દસ્તાવેજમાં સંપૂર્ણ વિગતો ચુસ્તપણે પાલન કરવાની જવાબદારી નિયામકશ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીની રહેશે. બરાબર. ત્યારબાદ આપણે જોઈએ તો ઓનલાઈન અરજી કરવાનું અને મંજૂરી આપવાનું પ્રાવધાન આપવાનું રહેશે, એટલે કે ઓનલાઈન અરજી તમારે આ સહાયનો લાભ મેળવવો હોય તો કરવાની રહેશે. ત્યારબાદ તમારી કામની વાત આમાં જોઈએ તો આ પ્રકારની આ ઠરાવમાં વાત કરેલી છે, જે આપણે સંપૂર્ણ વિગત મેળવી લીધી છે. તો તમે જો અનુસૂચિત જાતિના વિદ્યાર્થી એટલે કે અનુસૂચિત જાતિના કાયદાના સ્નાતકો હોવ તો તમે આ સહાય મેળવવા માટે અરજી એટલે કે આવેદન ઈ સમાજ કલ્યાણ પોર્ટલ દ્વારા, ઈ સમાજ કલ્યાણ પોર્ટલના ઓફિશિયલ વેબસાઇટ દ્વારા કરી શકો છો અને તમે 3 વર્ષ સુધી આ પ્રકારની સહાયનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, આ ઠરાવના આધારે આપણે ગુજરાત સરકાર ગાંધીનગર સચિવાલય દ્વારા જે સહાયમાં વધારો કરવામાં આવ્યો અને કોણ કોણ આના માટે લાભ લઈ શકે એ દરેક વિગતને સંપૂર્ણ રીતે સમજી અને આવા જ નવા વીડિયો અને કાયદાકીય માહિતી આવશે તો હું ચોક્કસ આ યુટ્યુબ ચેનલ દ્વારા અપડેટ આપતો રહીશ. અને હજુ સુધી જો તમારે યુટ્યુબ ચેનલને Subscribe કરવાની બાકી હોય તો Subscribe કરી લેજો, તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી કરીને એને પણ આ સરકારની સહાયનો લાભ મળી શકે. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, જય સંવિધાન. Thank you.